નમસ્કાર મિત્રો, આવતીકાલે એટલે કે તારીખ છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમની ઉજવણી થવા જઈ રહી છે, ત્યારે આપણે તેની મુખ્ય બાબતો આજે ચર્ચા કરીએ. અત્યારે તો તમામ શાળાઓએ પોતાની તૈયારીને આખરી ઓપ આપી દીધો છે, પરંતુ આપણે એકવાર ફરીથી તેને રિવિઝન કરી દઈએ કે તમામ માહિતી શું તૈયાર છે, અને જો ન હોય તો આપણે તુરંત તૈયાર કરી લઈએ, અને જો હોય તો એકવાર નજર જરૂર રાખીએ. તો આજનો વિડીયો છે એ આ તમામ તૈયારીઓને લઈને છે કે કયા કયા પત્રકો આપણે તૈયાર રાખવાના, જેથી કરીને જે કાર્યક્રમ છે તે અદ્ભુત અને સફળ બની રહે. તો આજનો વિડીયો પૂરો જોજો, જેથી કે તમને શાળા પ્રવેશોત્સવના તમામ પત્રકો, તમામ તૈયાર રાખવાની માહિતીની વાત આપણે અહીંયા સમજી લેશું. તો વિડીયો પૂરો જોજો. ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની વિષય સૂચિ જો આપણી પાસે હોય તો કેટલું સરળ રહે. તો બે હજાર ચોવીસની આ સૂચિ છે એ તમે જોઈ શકો છો કે વન બાય વન કયા કયા પત્રકો આપણે તૈયાર રાખી શકીએ છીએ, જેથી કરીને કોઈ પણ મુશ્કેલી ન પડે. તો તે સૂચિ તમે અહીંયા જોઈ શકો છો. તેમાં એકથી પાંચ નંબર એ તમારા તાલુકા કે રૂટની માહિતી દર્શાવે છે અને નંબર છ થી શાળા પ્રોફાઇલ અને અન્ય જરૂરી માહિતી ક્રમબદ્ધ ગોઠવી રાખી શકાય છે. ત્યારબાદ આપણે મિનિટ ટુ મિનિટ જે કાર્યક્રમ શિક્ષણ વિભાગ દ્વારા આપવામાં આવેલો છે તે આપણે પત્રક રાખી શકીએ છીએ, જે તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદ મેઇન પેજ આવે છે. મેઇન પેજ તમે આ રીતે ડિઝાઇન કરી શકો છો, તેનો નમૂનો તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદ શાળા દર્શન, જેમાં શાળાની ટૂંકમાં માહિતી તમે અહીંયા રજૂ કરી શકો છો, જે એક પેજમાં હશે તે પણ તમે તૈયાર કરી શકો છો. ત્યારબાદ ગામની સામાન્ય માહિતી, જેનું પત્રક પણ તમે અહીંયા બનાવવાનું છે, તે તમે અહીંયા નમૂના રૂપ જોઈ શકો છો, જે પત્રકમાં ગામની તમામ માહિતી સાક્ષરતા દર સહિતની આવરી લેવામાં આવી છે. ત્યારબાદ ખૂબ જ મહત્વનું શાળાની તમામ માહિતીનું પત્રક જે ખૂબ જરૂરી છે તે તમે બનાવવાનું છે, જેનો નમૂનો તમે જોઈ શકો છો. જેમાં શાળાની માહિતીના પત્રકમાં તમે નવા પ્રવેશપાત્ર બાળકો, જાતિ આધારિત બાળકોની સંખ્યા, શિક્ષકોની સંખ્યા, શાળાની ભૌતિક સુવિધા, ગુણોત્સવ ટુ પોઈન્ટ ઝીરો રિઝલ્ટ, સ્પર્ધાત્મક પરીક્ષાની વિગત, શાળાની મુખ્ય સિદ્ધિઓ, પડકારો વગેરે જેવી માહિતી તમે અહીંયા પૂરવાની થશે, જેનું પત્રક પણ તમે બનાવ્યું હશે આ શાળા પ્રવેશોત્સવની ફાઇલમાં, તો તે પણ તમે અહીંયા જોઈ શકો છો. હવે આપણે એ લિસ્ટ તૈયાર રાખવાનું છે કે જે નવા પ્રવેશપાત્ર બાલવાટિકાના બાળકો છે તેમની તમામ માહિતી પત્રકમાં આવી જાય, તો તે પત્રકનો નમૂનો તમે અહીંયા જોઈ શકો છો, જેમાં બાળકની તમામ માહિતી આવરી લેવામાં આવી છે. બાલવાટિકામાં જે નવા પ્રવેશપાત્ર બાળકો છે તેમની તારીખ પણ કાઢવાની થશે, તેનો નમૂનો પણ તમે અહીંયા જોઈ શકો છો કે જાતિવાર તમામ બાળકોની માહિતી આપણે અહીંયા આપવાની છે, જે સીઆરસી શ્રી માગી શકે છે. હવે ત્યારબાદ પેટ અને સેટ પરીક્ષાઓનું માર્કિંગ, જેમાં શ્રેષ્ઠ, મધ્યમ અને સાધારણ દેખાવ કરનાર વિદ્યાર્થીઓની યાદી જે ધોરણ ત્રણ થી આઠ ના બાળકોની યાદી અહીંયા આપવાની થશે. હવે ત્યારબાદ નવા પ્રવેશપાત્ર જે બાળકો જે બાલવાટિકાના છે તેનું જે સ્વાગત થવાનું છે તેમને જો એક I card બનાવીને તેમને આપવામાં આવે તો અલગ જ લાગે અને ખૂબ સરસ લાગે. તો તેનો જે નમૂનો છે તે તમે જોઈ શકો છો. તો આ રીતે તમે મારા વિદ્યાર્થીઓ જે બાલવાટિકામાં પ્રવેશ પામવાના છે તેની નામાવલી આ રીતે મેં તૈયાર કરી છે, તેની પ્રિન્ટ કાઢી તેનું I card તૈયાર કરી તેને આપણે પહેરાવી શકીએ છીએ. અને મિત્રો, એસડીપી ફોર્મ બે હજાર પચીસ છવ્વીસ નવા ફોર્મેટ મુજબ આપણે તૈયાર રાખવાનું થને ટેલિગ્રામ ચેનલ ઉપર પણ મળી જશે. હવે ત્યારબાદ આપણે જેન્ડર ઓડિટ માટેની સૂચિ યાદી રાખી શકીએ છીએ. અને છેલ્લે ખૂબ જ જરૂરી જે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં મૂલ્યાંકન પત્રક છે તે તમે અહીંયા રાખવાનું થશે, જેમાં તમે જોઈ શકો છો કે પ્રાથમિક શાળાનું જે નિરીક્ષણ ફોર્મ છે જે આવનાર અધિકારી શ્રી ભરશે અને મૂલ્યાંકન કરશે, જે આપણે અહીંયા જોઈ શકીએ છીએ. તો આ તમામ માહિતી છે, આ તમામ પત્રકો છે તે મેં ટેલિગ્રામ ચેનલ પર મૂકેલા છે. તો આ તમામ પત્રકો તમે ટેલિગ્રામ ચેનલ પરથી મેળવી શકો છો. તમામ ફોર્મ્સ તમને ત્યાંથી મળી જશે. ટેલિગ્રામ ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાંથી તમે ક્લિક કરી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો, જેમ તેમાં નવા નવા અપડેટ્સ હું મૂકતો રહું છું. તો આ પત્રકો સિવાય જો કોઈ પત્રક રહી જતું હોય ભૂલથી તો તે તમે નીચે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને તમે કોઈ નવી માહિતી એડ કરી હોય કે નવું પત્રક બનાવ્યું હોય તો તેની પણ ચર્ચા તમે નીચે કરી શકો છો. તો આજનો વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.